સુરત પદ્મશ્રી શાહબુદિન રાઠોડ આશીર્વાદ માનવ મંદિરની મુલાકાતે. સત્ય, પ્રેમ અને કરુણા એ જ ઈશ્વરનું અસ્તિત્વ. સુરત માનવ સેવા ટ્રસ્ટ સંચાલિત આશીર્વાદ માનવ મંદિર, ધોરણપારડી, કામરેજની મુલાકાતે પધાર્યા જાણીતા પદ્મશ્રી અને સાહિત્યકાર શાહબુદ્દીન રાઠોડે આશીર્વાદ માનવ મંદિરની મુલાકાત લીધી અને આશીર્વાદ માનવ મંદિર વિશે સુંદર સંદેશ આપ્યો. ઈશ્વરની સ્વયં હાજરી એટલે સત્ય, પ્રેમ અને કરુણા, આ ત્રણ બાબતનું આચરણ હોય એટલે ઈશ્વરના અસ્તિત્વની પ્રત્યક્ષ રૂપે હાજરી. સત્ય એ જ ઈશ્વર છે તેવો હૃદયસ્પર્શી સંદેશ આપ્યો. અતિ ગંભીર મનોદિવ્યાંગ મહાપ્રભુજીની સેવા નિહાળી. અત્યાર સુધીમાં દેશના વિવિધ રાજ્યો ઉપરાંત વિદેશી એમ કુલ મળી બે હજાર ત્રણસો મનોદિવ્યાંગ મહાપ્રભુજીઓને કુદરત સહજ જીવન બક્ષી માનવ સમાજમાં પુનઃસ્થાપિત કરી ચૂકેલા આશીર્વાદ માનવ મંદિરમાં હાલ સાતસો જેટલા અતિ ગંભીર મનોદિવ્યાંગો આશરો લઈ રહ્યા છે.
વારે અહીંયા જ જમવાનું હોય સવજીભાઈના ત્યાં જે એટલે એમણે મને કીધું કે તમે જતા રસ્તામાં આવશો, કામરેજ માનવ મંદિર સંસ્થાની મુલાકાત લઈને જજો. આ સંસ્થાનું જોઈને બહુ વ્યવસ્થિત કામકાજ છે. એટલે એની બિલ્ડિંગ વિશાળ છે, પૂરતી લિવિંગ સ્પેસ, જેને કે જીવન જીવવા માટેની જગ્યા, સ્પેસ નથી, એટલે એ લિવિંગ સ્પેસ અહીં પૂરતી છે. પછી એની સારવાર બહુ સારી રીતે લેવાય અને એ પાછા સાજા થઈ જાય એટલે એના પરિવારને સુપરત કરવામાં આવે. સેવા છે ને એ જ પ્રભુ છે. સમાજનું એક કોઈ માત્ર ચિંતન કરતો હોય, ચિંતા કરતો, એ કોઈ ચિંતાનું ચિંતનમાં પરિવર્તન કરતો અને એ પરિવર્તન કાર્યમાં પરિણમે ત્યારે આવી સંસ્થા ઊભી થાય. અને તો જ કામ થઈ શકે. સત્ય, પ્રેમ અને કરુણા. સત્ય એટલે જે છે તે જોવું, પ્રેમ એટલે અપેક્ષા વગરનું સમર્પણ અને કરુણા એટલે બધાને માટે લાગણી, તમામને માટે લાગણી હોય તો જ આવા કાર્ય થાય.